ભાઈ
કોણ મહેમાન? ઓ દોલે કની હે?
હા, આપડી લાઈ.
ચારે ચાર લાઈ એવું એમ?
હા, હમણે લઈને જ આવો. હવે આ તો પેડા ખાવા આવજો હમણે.
જો હારું કર્યું હેડો લાઈ હે તે ચારે ઘરે હારું હેડો, હું ઘેર જઈને આવું હો.
હવે પેડા રાખ્યા. હારું હો
હા,
તો હવે આ ખોડાઈને છોકરાને હગું ભણવા જાવું તો હવે તરત જવા દો, ના કે વેવાઈએ પછી બોલજે.
ઓહો, એટલે ખટક કરો, થોડી ખટક કરો.
તો પેલો ગફુરા શેર કેટલે રહ્યો?
આજા બોલાવો રે, બોલાવો રે.
આયો આયો, આ તો નાચ કરજે.
અલે એ એવું કઈ
ઓય હા,
આ થોડો હાજીરે તો થાવ તો જ્યાં.
એટલે હાજરે છે સર જો પીને આવ્યો છું.
આ તો હગઈ ડખા કરાવશે.
વાત સાચી છે.
એટલે આ બંધાણા તો થોડું પીવું તો પડે જ કે.
હા મનુભા, આ તો પીને આવ્યો હવે બગાડ છે આ તો.
આ તો તમ બગાડ છે તો બગાડ છે, પણ તમારો છોકરો ઓઢો રહે, હગું નહીં કરે, ઈએ લઈ જા. તો અલ્યા
તે જો હો બધા જણા
તો વચ્ચે કેમ લઈ જાઓ?
ગોમ જાતા હતા ખોડાઈને છોકરાને હગું ભણવા.
તારે હમણે આ તો આપણે મારા ઘરે આવવાનું તો પેડા ખાવા.
ઓય કેમ
શેના ચારી?
ગાડી લાવી હે ને હમણે લઈને જ આવ્યો.
ઓ કમાણા હો તમે, કમાણા હો.
હવે
દોલઈ તો તમે જોર કમાણા લ્યા.
ઓ વાળો
આ અમે તો રિક્ષામાં જા હન આવા. હા
ઓલા ટેટા ગાડી નહીં કહેતા? ટેટા,
ટેટા
હા ટેટા ટેટા
ટેટા કી ગાડી
ટેટા ગાડી કેવી આવે?
ટેટા ગાડી હમણે કોક નીકળી હે ને.
પેલી ટેટા નહીં, પેલી કોટા.
તો ટેટા ઓટા.
હા
કોટાની ટેટા ટેટા કોક કી હે.
અલ્યા હા, ટેટા વળી કેવી આવે?
એ ગગા, અરે ગોમ જાતો તો છોકરાને અમને ચા પીતો.
અલા આ છો આ છોકરો,
આ દારૂ પીધેલો આવ્યો હે.
અલા એ વપાલ તો કરી.
હા
ગોમ જાતો તો છોકરાને તો પૈસા ના આલતો લે ચા પીવાના. ટેટા કેટલા છે તે?
અલા આ છોકરા હમણે શું કીધું? કોક ટેટા કે ટેટા કીધું?
ટેટા.
હા હા એ રીત ગાડી એ મને નહીં આવડતું નામ.
લેહડા તો
હમણે લે હેડો એ કે તો હો હેડો પેડા ખાવા.
અમુ
હા હાલ.
હવે હાલ તરત
હારું કે આયો બગાડો તા તો. અમુ હારું કે આયો તાકડે તાકડે આ બગાડો તો દારૂ રહ્યો.
ઓહો
આપણે ગાડી લઈ જા, ગાડી લઈ જા.
હા, ગાડી લઈને જવા થાય. હેડો અહીંયા.
હાડો ગાડી લઈને જાય છે તો.
હા, મુહૂર્તમાં તો સપરા તો હજી દાઢિયામાં સોટી રહ્યા.
મારે આ
હા
પેડા જબર હતા ને.
મેઠા.
એ પેડા તો જબર હતા પણ તમારા ભાઈ કેમ નથી આજા?
હા
ગોદાઈન ગોદાઈન
હા પાળો
એ હમણાં આવે.
ચાર આવશે. પેડા તો ખાઈ રહ્યા
હું કીધું હમણાં જગ્યાએ થોડું કામ હતું એટલે
તો હાદો ના કે બળસી રીશે.
ના આવશે આવશે.
દારૂડિયા બધું ગગા અહીંયા જ રે.
આ ટેટા ગાડી કેવી હે?
એ ટેટા તો હારી આવે. મેં તો હમણાં ટેટા ફોડ્યા હતા ઓલા રામ મંદિર ના દાડે નતું રાખેલો તો
અલા ટેટા ની કે ટેટા ફોડવાની જે આવી આ ગાડી નહીં.
તમે તો ટેટા ફોડ્યા જ.
હા હા, ઈરી આ છોકરો કે ઈરી જ.
ગાડી નો મેં
હા જબર હે ને?
જબ્બર એકદમ.
હા તો અડધી રાતે કોઈ કોમ હોય ને તો કહેજો હો.
હવ હાર.
હા
અડધી રાતે કોમ હોય ને દવાખાને બવાખાને નું ગોમ જવાનું હોય, ચક અચાનક કોમ પડ્યું હોય તો દોલઈ આવશે.
આપણે જવાનું તું છે દાદા આપણે
આપણે તો જાતા હતા ખોડીને હાગું કરવા.
તો ગાડી લઈ લો.
ગાડી ગાડી તો હવે પૂછ પછી મુહૂર્ત થઈ રહ્યું, હવે પેડા બીજા ખાઈ રહ્યા પછી પૂછ આવે હે કે નહીં એમ.
હમ હા હોય હા
આવશે તો ખરું, મને તો અંદાજ હે હોય, પણ અહીંયાના ભાઈ નથી આયા પેલા ગોદઈ
આવશે આવશે. ઓય આયા નહીં જાય.
એ દોલાઈ કેટલી વાર લ્યા?
ઈરા આવતા રહેશે હવે.
કે દેખાતા નહીં હવે તો.
ઓહો, હવે તો રાવણું કર્યું બ્રો દોલઈ તો ગાડી લાવી હતી.
કાકા હા પેડા ખવરાયા, મજા આવી ગઈ હો.
ઓ ઢોકરો આ બધાને બોલાયા દોલઈ.
આ આયા ભાળો માર ભાઈ.
હા હા હા,
આ
એટલે અમન તો તમે અમન તો તમે રસ્તામાં કીધું તું અને આ બધાને તો ઘરે આવ્યો છે તો શું
ઓરા ઓરા.
હાલવા ગયો તો ને પણ મુક તો તમે તરત આવજો.
એ ગોદાઈ
એવું એમ? હા,
હવે
કેમ તમે ના કીધું લેટ આયા પેડા ખાધા પછી?
એટલે પેડા તો હવે છે ને રાખ્યા હોય, તમે બધા ખાઈ ગયા છો.
એ તો તમારા ભાઈને ખબર હવે.
હવે તો ના કે આર્યા ખાઈ ગયા એ.
હું તો જાતો તો ઘરે, મને તો વાટમાં હમા ધજાત કે આવતું રહે પેડા ખાવા કે ગાડીનું મુહૂર્ત મેં નવી લાવી હતી કે.
પેડા ચો બેઠા હતા?
એમ તો અમારે તો નહીં રાખ્યા હોય ને.
હા ના તમારે
હવે તમારા ભાઈને ખબર.
તમારા હારું તમારા
હા
તો એને ખબર.
હારું પણ આપણે પેશન્ટ લેવા જાહો.
ચરે
આ હમણાં હેડી રે ને દરી
હારું હેડો.
ગાડી જેવી હે ભાઈ,
ગાડી તો ચીવી લાવી છે. આ તા આ અમાર ભાભીને કલર હતો એવી લાવી સેમ કાળી ભટ્ટ જબ્બર લાવી છે.
ટેટા ટેટા ગાડી હે.
એક મેચિંગ કર્યું,
હું એક દે ત્યાં જતા તારે મેં હીરો કીધો કીધો એ ડોચીન કલર લાયો હે.
હા હા ડોશી કલર હતો એવી જ લાવી છે ગાડી,
એક મેચિંગ કર્યું કાકા.
એક મેચિંગ. હવે ડોશી ના રહી એટલે હવે આ ડોશીની યાદમાં એમ કે આમાં ડોશી છે એમ.
વાત સાચી. હા વાહ રે વાહ,
શું કેવું?
વાહ રે વાહ ગુદે વાહ, મેચિંગ કર્યું હો કલર ને બે નો ગાડી નો બે.
ઓએ હવે નોમે લખાવું હે ગાડી ઉપર
હા હા
કેવું કેવું
ડોશી નું ગોબરી ડોશી.
કાળચી
ગોબરી ડોશી એવું એમ?
ઓએ ઓએ
હે
તમે તો નામ જ લખાવશો.
કેમ એવું લખાવે ખબર હે?
હું તો કાળચી ડોસી
હા અરે
મહિને ના આવતી એક મહિને તેમજ ગોબરી ડોચી.
મહિને ના આવતી પણ મેકાતી તો ના તમાર બાયડી જેમ.
અલ્યા એ અલ્યા એ હું ફાયતી ને હેડતો તો એ કીધું અરે અરે.
એટલે
આ તો કંજ મારે હું અમાય ના તકતો તો.
એમ
તમાર બાયડી તો પાંચ ફૂટ છેટી જાતી ને તોય મેકાતી મેકાતી.
અલ્યા તાર ડોચી નો ગોબરી નથી?
હા તો ગોબરી નો મેન
ગોબરી ગોબરી તો તેમાં તો નામ રાખ્યું લ્યા.
એ વાત હાચી હો.
પણ નો એવું નોમ રાખ્યું હોય તો શું કરા?
એ તો નાતી ના હોય તેમાં નામ રાખ્યું હે.
હમ એ વાત હાચી તમારી.
જબ્બર મેં કાઢો નહીં,
એકદમ વરી.
કોઈ હોમુય ના ધકતું નહીં, પાળીને પાછું વળતું.
એના સરકાર કોઈ લેતું નહીં.
શકન તો કોણ લે?
એ બાર મહિને ભૂટ ભૂંચો.
એવું એમ ભૂંચો, વાત હાસી હે.
હોવે
બાર મહિને ભૂંચો.
બોલ્યો
તો તમારી ડોશી નીચે શકલ લે. હા ગપુરજી, તમારી ડોશી નીચે શકલ કોઈ લે?
કેમ નથી લેતા?
અલ્યા તમારી ડોશી કુંડ જેવી મેં કાંઈ.
કે પાળીથી મેકાતી છે.
અલ્યા હું એકદમ નો શેઠ પોચ પોચ ફૂટ શેઠ આઈ ને તો એ કુંડી જેવી મેં કાંઈ મૂકો. અલ્યા એ આ કુની બાયડી હે?
અલા એ અલા એ તો એ તો લા શેમ્પુ મેં એવું લાવ્યું હે.
હા હા, હારા મહિને આવ્યું છે શેમ્પુ.
ઓય
તો હવે આપણે હેડ છે ગોમ જવાનું હે.
હા
હેડો હવે, હેડો, મારે કોમ હે.
હડો.
ઉકઈને જવાનું, પણ ઉકઈ કે કે આપણે મોડું થાય એમ.
હા, આ વાતો કરતા હતા એમ ના કીધું.
હે
હડો હવે મોડું થાય, હડો.
તો વાતો કરશે તો પછી પેલા વેવાઈએ બોલશે.
હેડો
હડો.
ઓય
જો હવે હવે પેડા લાવજો રામ, નવરા હોય તો.
નથી બોલતો ના કોઈ નો આવે તો
આ ઉકઈ છોકરાને હાગુ ભળા લઈ દો, પણ એ કેમ ના લઈ જાય કહું ના જો જો મારે હમણાં આવતા છે મહેમાન, ગાડી લાવી એટલે આવજો.
હા, દાદા તમારે આબુ હેડો. હા, હડો હડો. એ હારો
હા
તમે તો ધીરે ધીરે કેટલા ઘડી હવા નવા રહેહો.
ગોદે હેડો,
એ ગોદાઈ,
હા
મોડું થાય હે.
તો ઈ
એને તો ટેટા લાવી, પણ હું દિવાળી ના દાડે ટેટા લાવ્યો.
હા, આપણે ટેટા તો લાવવાના જ. આવજો તાર હો.
કરો તાર હેડ.
એ આવજો, એ આવજો.
એટલે હેડો હો ગોદઈ આવજો. શું ધીમા ધીમા હેડો,
આ હેડો હેડો. એ મોડું થાય હે.
મોડું થાય હે.
ભાઈ કહેશે કે મોડા આયા હે પણ ખાવાય નહીં આલી.
એ વાત હાચી હે. બોલો કેટલા વાગ્યા હે? ઓહો હો હો, આ તો વાગવા આયા ત્રણ.
એ તો વાજે તો એમ કરો, રિક્ષા નહીં લઈ જાવી.
હા હા, રિક્ષામાં તો ચાર પોક છે.
વચારી પગશે તો દોલે લાવીને ગાડી ઈઝી લઈને જાઓ.
હા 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 ગગા એમ જ કરા.
કાકા મજા આવી જાય.
એમ કરો તારે ઝડપે પોકા ખરે ને.
હા હેડો.
આપણે એમજી પડી જાય ગાડી શું મજા આવશે.
હા, અને વેવાઈને એમ લાગે કે અરે ગાડી લઈને આયા છે તો થોડું કમાઈ લાય છે.
હા, હગું થઈ જાય ને તરત.
હા તરત થઈ જાય તરત.
હા, કમાઈ જાય છે ખૂબ.
ક્રેટા રે અલ્યા ક્રેટામ ફરવાની એ જલસા પડી જાય. અલ્યા તારી આ ડ્રાઈવર તો સાફ કરે ગાડી, જો આગળ થઈને બેસી ગયો હે. આ શું હે?
અમાર ગોમ લઈ જવાની ગાડી.
એટલે હેડો કે અમારે મોડો થાય હે.
અલ્યા ઉતરો સોના મના થઈ ઉતરો ઉતરો.
લ્યા ગોદઈ,
આગેવાન તમને તો હવે ચો.
એ દાદા ગોમ જવાનું શું?
અલ્યા હે ગોદઈ અલ્યા કઈ ગયા?
હા કોઈ તમારા બાપે પૈસા માઈ જાય?
ગોમ જવાનું નહીં.
અલ્યા તમારો ભાઈ આવો અલ્યા ગોદઈ.
જો
સ્વામી મને તો ઉતારો ભણો.
ઉતરો, અરે ઉતાર.
અલ્યા લઈ રહ્યો લઈ રહ્યો, અલ્યા ઉકઈને મોડું થાય ને પછી યાર
અલા મોડું થાય હવે.
ઉકઈને બાપે પૈસા ભાજાઈ.
ઈ વાત સાચી દોલઈ.
વાત કરો હોય પૈસા આલ્યા ઈ. આઠ લાખ રૂપિયા રોકડા આલ્યા ઈ, વાત કરો.
હા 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 હા
હા તાર ગાડી લઈને બે હે બોલા ગાડી જા બોલે આયા હે.
ઉતર અલ્યા, ઉતર ઉતર, ગાડી બગાડી નાખી.
હે જાવ કઈ આવતું ના.
આ ગાડી
હા, આપણું બાજુ પડાવી ભળો
આ તો ગાડી લાવીને તો પાવર માં આવ્યો રો,
ગાડી બગાડી નાખી ખોટા કામની.
તો પછી
બસ એ તો પાવર આવ્યો રહ્યો ગાડી લઈને.
પાવર માં આવ્યો ઉકઈ આ તો.
તો તો પછી
વળી એને હારું ગાડી લાવી હે
તો કોક દાડો તો કોમ ના આવે તો શું કોમ ની ગાડી?
તો વાત કરો, પૈસા આવી ભાઈ લાવો આઠ લાખ રૂપિયા આલો રે, હું આલો રી.
ઈ વાત ઈ વાત હાસી એ દોલઈ, પણ આ તો હવે આબુ પડે એમ.
અમે લાવશે કો દાડુ
વાત કરો.
નડો. આ તો આપણે રિક્ષા હારી હતી હતી હા
અલે એ એ લે એ એ ગગા, મને લાગે કે અરે સાફ કરવા જ રેલો હે.
ઓય
હે લે તો
હા, આ તો હપ્તા ઉપર લાવી છે.
અલ્યા શેનો સાફ કરવા રે, ગાડી લાવી આઠ લાખ રૂપિયા કેશ ભર્યા હી.
ઓવે કેસ કો ભર્યા નહીં ભાઈ, હપ્તા ઉપર છે.
આ હપ્તા ઉપર હે પણ ઈ લાવી તો ખરા ને.
અલ્યા દોલે હેડો કા કોને આગુ કરવાનું હોય છોકરાને, ત્યાં વેવાઈ ફોન ઉપર ફોન કરે હે.
હા જો ગાડી લેવા નથી તું કે
તો મારે શું છોકરાને શોખ હગું ના થાતું? અલ્યા એ છોકરા
એ લ્યો.
હેડ ને.
ઉતર, અલ્યા ઉતર, અલ્યા ઉતર ને ઉતર, અલ્યા ઉતર, ના હટ ઉતર.
અલ્યા એ અલ્યા તારી હાય, આ તો
આ તો ખતરનાક છે હો.
ખબર પડે ગાડી હોય
ખતરનાક લાગે અલ્યા.
આ તો ખતરનાક
બગાડે કોકની
હે
ગાડી બેવાની ગયો તું.
ગાડી બગાડે.
હા હા હવે
પસાડ્યો ભાળો છોકરા.
હવે શું આ તો કોઈ
એ ઉકઈ.
હવે ના ઘરના ના ઘાટના, હવે તો હોમે તો ખબરાવી નહીં કે મારે તો હગું નહીં કરવું.
કામનું નહીં. હવે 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 ખવડાવી ને હવે શું આવું હવે.
હા કઈ આમ તો મોટી મોટી વાતો કરતો હતો કે તમારે જે જવું એ હું અડધી રાતનો આવ્યો.
આ શું હાજર થાય હાજર ગાડી બેહવા નહીં જતો.
ઈ તો ખાલી કહેવાનું હોય, બેહારાના થોડા હોય.
હે ભાળો ભાળો,
એટલે એ કોક મોઢું થાય તો આવે ના, તું શું કામ નતું?
હા વાત કરો,
હા
અલ્યા દોલઈ બોલો તો પછી આબુ પડે.
ખોટા કોનો ઉલટી બુલટી કરે તો ગાડી બગાડી ના.
એ તો બધુંય થાય, તાર ગાડી તો બગડી એ જાય.
વાત કરો, ગાડી વાત કરો, મફત થોડી આવે.
હવે આપણે રિસ્કા હતી, આપણે રિસ્કા હતી બરોબર હતી. હડો આના ગાડી ના બેહડો કે આવતો ના ગાડી બેહવા.
હેડો, આ તો કોઈ નહીં આવે.
આના ગગલું ડોહલું આ પેલું મોરે બેહી ગયું એ બગાડે, સીટ બગાડી
આપણે લઈને આયા ના બેહા કોઈ.
પોઠા શું ભાવ?
હડો
લાડવા ભાઈ હોય તો.
ઇન બાપની થોડી ગાડી હતી, ઓય માર બાપે પૈસા ખ- ખર્ચાય હગરી મેલ્યા તા, તારી નેટ ગાડી લાવી એમ તો વટ પડશે વટ. હવે તો ચક ચકાટ કરી નાખો અને પછી ગોમમાં ઓટો મારવા દઉં.